નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય ગિરનારીના નાદ સાથે ભજન, ભક્તિ અને ભોજનનો ત્રિવેણી સંગમ એવો મહાશિવરાત્રિનો મેળો આજે ધ્વજારોહણ બાદ શરૂ થઈ ગયો છે. તો મિત્રો, આજે મેળાના પ્રથમ દિવસે આપણે મુર્ગી કુંડના દર્શન કરશું. તો મિત્રો, મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ જ્યારે નાગા સાધુઓની Ravedi નીકળે છે ત્યારે આ કુંડમાં શાહી સ્નાન કરવામાં આવે છે. લોકવાયકા છે કે આ કુંડમાં સ્નાન કરવા પડતા સાધુઓમાંથી અમુક સાધુઓ ક્યારેય બહાર આવતા નથી, તેઓ સીધા અદૃશ્ય થઈ જાય છે. લોકો માને છે કે ભગવાન શિવ પોતે અથવા નવનાથ અને 84 સિદ્ધોમાંના કોઈ સંત અહીં સ્નાન કરવા આવે છે. તો મિત્રો, આપ મુર્ગી કુંડના દર્શન કરી શકો છો. તમામ મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બધા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી હવે આપણા તમામ વ્યુઅર મિત્રો ભવનાથ મહાદેવના દર્શન કરી શકે. તો મિત્રો, આપ ભવનાથ મહાદેવના દર્શન કરી શકો છો. ભગવાન ભવનાથ મહાદેવ તમારા બધાની મનોકામના પૂર્ણ કરે એવી આશા સાથે મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ, જય ગિરનારી.